પોરબંદરના આવાસ વિસ્તારમાં રહેતા એક આધેડ પર બે મહિલા સહિત ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો છે, જેમાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના આવાસ વિસ્તારમાં રહેતા દીપક ધનજીભાઈ જુંગી નામના આધેડ અને તેમના મિત્ર આવાસ વિસ્તારમાં બેઠા હતા ત્યારે એક સગર્ભા મહિલા ત્યાંથી નીકળી હતી, જેથી આધેડે એ મહિલાને પગની દવા બાબતે પૂછપરછ કરી હતી, જેને લઈ આ આધેડ તેમના ઘરે હતા ત્યારે તે મહિલા સહિત અન્ય એક મહિલા અને એક શખ્સ સહિત ત્રણ અજાણ્યા શખ્સોએ લાકડા અને કોયતા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
પુષ્પા દીપક ભાદરેચા ભાદરેચા. એટલે એક બાઈને, પ્રેગ્નેન્ટ બાઈ હતી ને, એને કીધું હા નહીં કે દવા કે તમારે કે જોઈએ તો કે હું ઘરેથી લઈને પગની દવા દઉં ઈ કે. તો એ તો કહીને વયા આવ્યા હા. તો એ તો પછી વયા આવ્યા તો પછી પાછા એને પોલીસ કેસ ને બધે એનો કર્યો, એને પોલીસ કેસ કર્યો તો એ છતાં એને પકડીને માર્યો એકદમ. તો હું કહું કે ભાઈ ને પોલીસ કેસ તો કર્યો તો તમે શું કરાઈને મારો? તો મારી પેલા લાકડાથી માર્યો ને પછી કુંવારી માથામાં મારીને વયા ગયા ને પાછા કહે કે હવે કે આને દવાખાને લઈ જાઓ એ કે તને મારી કંઈ ના હતા.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ આધેડનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.